ઓય બાપા, આ કોણ છે? મારો છોકરો છે. તાર લગ્ન થઈ ગયા? હું ગામમાંથી ઉધાર લાવો છું. એ વાત તો હાચી તારી. હું કોણ? ટમટમિયા બાબા. તમ તમ વરસાદ આવે તો બકે, ફૂલ વરસાદ આવે એમ નો બકે. હું કોણ? ટમટમિયા બાબા. આ. લાય સમાધિમાં બેસી જાવ. પ્રણામ બાબા. આય અજગર આય. એ હું અજગર નથી, અજગર મૂકીશું. અજગર હોય કે યારું હોય? એમ ના કહેતા હો, હા. એવા કઈ ડેંડા આવે છે અહીંયા? હે? હા. હે. તમારે જવું ના હોય કોઈ. હું તો મુખી છું એમ કહેતો છો ખાલી. યા. કેમ અહીંયા આવવાનું કારણ? કારણ તો એ છે બાબા. હું ઓલો ગામનો મુખી ભાવો છે ને, એને હું પગી રહ્યો છો. હા. મને પિત્તળ નો બનાવી દો. પિત્તળ નો તો બનાવી દો, પણ આ કઈ ફેક્ટરી છે તે પિત્તળ નો બનાવી દો? એમ ના, તમારા માયાથી. યા. તમે પિત્તળ બનાવવા માટે મારે પચીસ વર્ષ સમાધિમાં બેસવું પડશે. પણ તમે પચીસ વર્ષ બે હો કે હુઈ જાવ? હા. પણ હું મરી જાય એમ તો આ કોણ છે? ઈ મારો છોકરો. એ તો આ કામ નહીં આવે? ઈ કામ આવશે જ તેને. પચીસ વર્ષ પછી આ બની જાય. હવે કરજો. હા. ઓય બાપા, આ કોણ છે? મારો છોકરો છે. તાર લગ્ન થઈ ગયા? હું ગામમાંથી ઉધાર લાવો છું. એ વાત તો હાચી તારી. હા, પણ તમે જો ને હવે મારો તે ખોટા ખોટા. એ હા. જો તો કઈ નથી. પચીસ વર્ષમાં તું પિત્તળ નો બની જાય. જા હવે. હમણાં કીધું મરી જાય એમ. એ ભલે મરી જાય, પણ આ એમ તે બનશે તેને. હા, મારે નથી જાવું, તમે કહીજો અત્યારે જ તે. અત્યારમાં થાય જ નહીં. થાય જ તે, તમે તો બાબા છો. આકા સમજ કરી ના તે બાબા છો હું. બાબા કેમ બન્યા તમે તો? હું પચીસ વર્ષ રહેલો છું ક્યાં? સમાધિમાં. સમાધિમાં તારે અત્યારે અત્યારે પિત્તળ બન્યું હોય, મુખે ના આવે લેતાય. ઈ નો આવે. કેમ? એનો બા, મારો બાપ આવે તો ઈ નો આવે. એનો ભલે બાપ આવે તોય તે એને લાવવાનો છે. ઈ નો આવે. લેતા જાઓ તાર પિતા બનવું હોય તો. તમારે બનવું છે, ઈ નો આવે પણ. ના ને, ઈ તમને ખબર નથી એની. ઈ બીજું ફાઈટ નો છે. ભલે ને ફાઈટ નો હોય. તાર લગન થઈ ગયા? એટલે તમ તમે તને કેટલી વાર કે મારો છોકરો છે. વેહો રાખજે, મારે છોકરા કરવાનું છે. મારો છોકરો છે? હા, કેમ માર નો હોય? મને એમ છે તમે વાંઢા છો. ઓય, તું વાંઢા કાંઈ નહીં કહેતો હો. હું અઢી વખત પહેરેલો છું. અઢી વખત? ઈ કેવું? હા, અત્યારમાં ભગવાન મારી વહુ આવી. આ ભાગ છોકરા ભાગ, નકર આપણા ટાટિયા ભાંગી જાહે. હાશ. હા, તે તો બહુ દોડાવ્યો. એટલે દોડ્યો એટલે કે છે ને, કેમ? મારી બાયડી માં ઢીવી નાખે. હે? હા ઈ.